સેમ્પલ ફ્લેટ જોઈને તો તમને પણ લેવાનું મન થઈ જાય. એક ફ્લોર ઉપર ચારે જ ફ્લેટ. 80 ફૂટ અને 100 ફૂટ રોડના કોર્નર ઉપર આવેલો છે. 14 માળનું સિંગલ ટાવર, મલ્ટિપલ એમિનિટી સાથે. તો આજે એક હેરિટેજ લુક સાથેનો 4 બીએચકે લઈ આવ્યો છું કે જે 80 ફૂટ અને 100 ફૂટ રોડના કોર્નર ઉપર આવેલો છે, એટલે કે બધી બાજુથી તમને કોર્નર વ્યૂ મળશે ને સેમ્પલ ફ્લેટ એકદમ રેડી છે. તો ચાલો તેની વિઝિટ કરીએ. 4 બીએચકે, 1710 કાર્પેટ અવેલેબલ છે. એક ફ્લોર ઉપર ચારે જ ફ્લેટ ને બધાની સેપરેટ એન્ટ્રી, એક આ બાજુ, બીજો આ બાજુ, અને આ જ રીતનું એઝ it is ફોયર તમને બિલ્ડર તરફથી રેડી ટુ મૂવ મળવાનું. સેમ્પલ ફ્લેટ જોઈને તો તમને પણ લેવાનું મન થઈ જશે. મેન ડોર થી એક્ઝેક્ટ સામે તમારી સર્વન્ટ એન્ટ્રી લેવાની છે. આ રહેશે તમારો ઝક્કાસ ફૂલ સાઇઝનો લિવિંગ એરિયા, ટીવી યુનિટ માટેની સ્પેસ, ડાઇનિંગ ટેબલ ગોઠવેલું છે. એની પાછળ તમારી સિટિંગ બાલ્કની, એલ શેપનો મોટો બધો પ્લેટફોર્મ, સ્ટોર એરિયાને કંઈક આ સાઇઝનો તમારો ડેડિકેટેડ વોશ એરિયા. ત્યારબાદ જો આ પેસેજ ક્લિયર કરી આવો તો વોશ બેસિન, પૂજા રૂમ માટેની જગ્યા. આ બાજુ તમારો guest bedroom with attach toilet bathroom, children bedroom with attach toilet bathroom ને બધા રૂમમાં સ્ટેન્ડિંગ બાલ્કની છે. This is your master bedroom, wardrobe માટેની જગ્યા, cross ventilation, attach toilet bathroom સાથે જોવા મળી જશે. ને હવે ચોથા બેડરૂમની વાત કરીએ ને તો એ રહેવાનો છે એક્ઝેક્ટ આ બાજુ, જે આ સાઇઝમાં છે. એમાં પણ ક્રોસ વેન્ટિલેશન અને વોર્ડરોબ માટેની જગ્યા. 14 માળનું સિંગલ ટાવર, મલ્ટિપલ એમ્યુનિટી સાથે પ્રોજેક્ટ અંડર કન્સ્ટ્રક્શન છે. તો લાવો, લઈ લેવાય. અત્યારે જ તમારો મનપસંદ ફ્લેટ બુક કરી લેવાય. સ્ક્રીન ઉપર નંબર આપું છું, આજે જ વિઝિટ માટે કોલ કરો. જય હિન્દ દોસ્તો.